આજરોજ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા બીએલઓ તથા સુપરવાઇઝર તરીકે કાર્યરત શિક્ષકોને કામગીરી દરમિયાન પડતી મુશ્કેલીઓનું સત્વરે નિરાકરણ લાવવા તથા ધરપકડ વોરંટ પ્રથા સદંતર રદ કરવા બાબત ગાંધીધામ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું આવેદનપત્ર મારફતે જણાવવામાં આવ્યું કે શિક્ષકો રાષ્ટ્ર નિર્માણની મુખ્ય કડી છે તેમના સન્માનને જાળવી રાખીને જ શિક્ષણ ક્ષેત્રમાં ગુણવત્તા લાવી શકાય છે આથી બીએલઓ તરીકે ફરજ બજાવતા શિક્ષકો માટે ધરપકડ વોરંટ પ્રથા તાત્કાલિક રદ કરવામાં આવે આ માટે અલગ કેડર ઊભી કરવામાં આવે તથા ચૂંટણી પંચના આદેશ મુજબ અન્ય કેડરના કર્મચારીઓમાંથી સમાન ફાળવણી થાય તેવી અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત રાજ્યનું સામૂહિક આવેદન છે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘનું આ આવેદન ગુજરાતના મુખ્યમંત્રી તથા મુખ્ય ચૂંટણી અધિકારીને પહોંચતું કરવા નમ્ર વિનંતી કરવામાં આવી હતી મારું નામ ભરતભાઈ ધરજિયા કચ્છ જિલ્લામાં અખિલ ભારતીય શૈક્ષિક મહાસંઘમાં કાર્યકારી અધ્યક્ષ તરીકે ફરજ બજાવું છે અને ગાંધીધામ તાલુકામાં પણ અધ્યક્ષ તરીકેની જવાબદારી છે મારી આજે શિક્ષકોનો મોટો પ્રશ્ન છે બીએલઓ બીએલઓ માં રાષ્ટ્રીય કામગીરી છે અને રાષ્ટ્રીય કામગીરી આજ સુધી શિક્ષકો કરતા જ આવ્યા છે ના પાડી જ નથી પણ અત્યારે જે કામગીરી ચાલી રહી છે તે બહુ જટિલ અને કઠિન મુશ્કેલ પરિસ્થિતિ વાળી કામગીરી છે એના માટે આમ તો સરકારના નિયમ મુજબ તેર કેડર છે જેમાં આરોગ્ય પોસ્ટ આંગણવાડી બધી કેડરના શિક્ષકોને બીએલોની કામગીરી આપવાની છે પરંતુ હાલે સર્વે કરતા પંચાણું ટકા બીએલઓની કામગીરીમાં શિક્ષકો જ જોડાયેલા છે અને બીજી કેટરના માત્ર ત્રણથી પાંચ ટકા શિક્ષકો જોડાયેલા છે જેનાથી આજે શિક્ષકો વર્ગમાં નથી સવારથી સાંજ સુધી કામગીરી કરી રહ્યા છે અને જે કામગીરી કરી રહ્યા છે તે શિક્ષકો આજે સારી રીતે થાકેલા છે અને જે વર્ગમાં વર્ગ સંભાળી રહ્યા છે તે માનસિક રીતે

શિક્ષણ બહુ નીચે જઈ રહ્યું છે માધ્યમિક ની વાત કરો તો માધ્યમિકના શિક્ષકો પરીક્ષા ફેબ્રુઆરીના એન્ડમાં આવી રહી છે હવે તે લોકો નું અભ્યાસક્રમનું શું થશે છે આનાથી અભ્યાસક્રમમાં ખૂબ જ મોટી અસર જોવા મળે છે તેમજ વધુમાં ગાંધીધામ તાલુકામાં સિત્તેર થી વધારે ટકા બહેનો છે શિક્ષકોમાં અને બેહોલીની કામગીરીમાં આજે સવારથી સાંજ સુધી કામગીરી કરી બહુ જ મુશ્કેલ છે એક ઘેરે આ કામગીરીમાં બેનોને એક ઘેરે થી ચાર વાર જવું પડે છે તેમજ સાંજે સાત આઠ વાગે કામગીરી કરી બેન ઘરે જાય ત્યારે કચેરીમાંથી ફોન આવે છે દસ વાગે રાતે કે બેન આવો રાત્રે દસ વાગે અને તમે આ કામગીરી કરો હકીકતમાં હાઈ કોર્ટ અને સરકારનો નિયમ છે કે છ વાગ્યા પછી કોઈ લેડીઝને કર્મચારીને બોલાવતા નથી ઓફિસમાં સતા પણ બોલાવવામાં આવે છે અને આ કામગીરી કરવામાં આવે છે તેમજ કામગીરી ત્યારે અમુક છે હિન્દી પૂરા નથી પહેરતા ટૂંકા વસ્ત્રો પહેરે છે ત્યાં બેનોને જવું ખૂબ જ મુશ્કેલ અનુભવી રહ્યું છે આજે મશીન હોય તો એની પણ લિમિટ હોય છે કામગીરી કરવા તો આ તો માણસ છે શિક્ષક છે તો લેટ પડે ચોવીસ કલાક કામગીરી કઈ રીતે કરી શકે અને જો કામગીરી ન થાય તો તેને અપશબ્દો પાસામાં ધમકીભર્યું વર્તન ન કરવામાં આવે અને આવું બધું નોટિસ આપવામાં આવે છે ઇસ્યુ કરવામાં આવે છે તેના કારણો પણ જાણવા જોઈએ કે આ કામગીરી કરવામાં લેટ કેમ થયા છે ડાયરેક્ટ ધર પકડના વોરંટ કે નોટિસ ન આવી જોઈએ શિક્ષકોને તેના માટે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ આજે સમગ્ર ગુજરાતમાં એક સાથે તમામ તાલુકાના વિધાનસભામાં જે પ્રાંત અધિકારી છે તેમને વિધાનસભા અધિકારી તેમને આવેદનપત્ર આપે છે તેમજ આ રજૂઆત રાજ્ય કક્ષાએ કેન્દ્ર લેવલે પણ કરવામાં આવેલી છે મુખ્યમંત્રી સાહેબને પણ કરવામાં આવી છે કમિશનર સાહેબ પણ કરવામાં આવી છે ગાંધીધામમાં અમુક શિક્ષકોને નોટિસો આપવામાં આવી હતી તે બધી જ ભેગી કરી અને કમિશનર જે ચૂંટણી કમિશનર છે ગાંધીનગર ત્યાં પણ મારા દ્વારા મોકલવામાં આવી હતી અને અમારી હાલ એક જ પ્રશ્ન છે કે શિક્ષકો આતંકવાદી નથી એમના ઉપર આતંકવાદી વલણ ન કરવામાં આવે જિલ્લો ગાંધીધામ તાલુકો વાત નથી પણ સમગ્ર ગુજરાતમાં આજે ધરપકડ જે વોરંટ નીકળ્યા છે એ લોકો ભૂલી ગયા છે કે અમે જે ખુરશી ઉપર બેઠા છીએ તેમાં સૌથી મોટો ભાડો શિક્ષક ગુરુજનોનો છે એના કારણે જ અમે આ ખુરશી ઉપર બેઠા છીએ આજે એમને જ ધરપકડનો વોરંટ કાઢે છે આ વસ્તુ કરે મહાસંઘમાં અને અમારા શિક્ષકોને જ્યાં સુધી કામગીરી કરે ત્યાં સુધી ધાક ધમકી વાળું વર્તન ન કરવામાં આવે અને અન્ય કેડર શિક્ષક માંથી જે બાર તેર કેડર છે તેમના હુકમ કરી અને શિક્ષકોને મુક્તિ આપવામાં આવે તેવી મારી વિનંતી છે બસ વસ્તુ ભારતમાં થકી જાય